કેમ છો મિત્રો? આજે આપણો ફર્સ્ટ વ્લોગ છે, તો આપણે ફર્સ્ટ વ્લોગમાં આપનું સ્વાગત છે. તો ચેસ્ટ સૌથી વધુ બોડી માટે જરૂરી છે. ચેસ્ટ એક મસલ નથી, પણ ચેસ્ટ એક મરદની શાન છે. જ્યારે કોઈ વ્યક્તિ હોય છે તો પણ જે મર્દાનગી દાખવતો હોય છે, પણ તેની ચેસ્ટ હોતી નથી. ચેસ્ટ જ્યારે 75ની પણ નથી હોતી, છતાં પણ તે મરદ હોય એવું બહાનું કાઢતો હોય છે. તો ચેસ્ટ હંમેશા હોવી જરૂરી છે. બોડી માટે ચેસ્ટ સૌથી વધુ જરૂરી છે. તો ચેસ્ટ બનાવવા માટે ઘણો વર્કઆઉટ પણ જરૂરી છે. તે વર્કઆઉટ સૌથી વધુ અગત્યનું છે. તો ચેસ્ટનું વર્કઆઉટ બધું કેવી રીતે કરવું તે બધું જણાવવાનો છું, તો પૂરેપૂરા વિડીયોમાં બના રહેજો. તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આવી જાઓ. તો ચેસ્ટમાં મિત્રો કેવી કેવી કસરત કરી તે જણાવવાનો છું. તો સૌપ્રથમ ચેસ્ટમાં કસરતમાં આવે છે પુશઅપ. જે પુશઅપ કેવી રીતે મારવા તે જાણવું સૌથી વધુ જરૂરી છે. અને કેટલા લોકોથી પુશઅપ 10 પણ લાગતા નથી, તો વિડીયોમાં બના રહેજો સૌથી વધુ, જેથી હું તમને 40 સુધીના પુશઅપ મરાવી દઈશ. તો મિત્રો, સૌપ્રથમ આવી રીતે પોઝિશન લેવાની છે. સૌપ્રથમ તમારે આવી રીતે પુશઅપ મારવાના છે. જુઓ, આવી રીતે થાય એટલે થોડાક દિવસ તમે આવી રીતે પુશઅપ મારશો એટલે પછી તમારે આવી રીતે મારવાના. આ પગ ઉપર લઈ લેવાના છે, આવી રીતે કરીને આવી રીતે પુશઅપ મારવાના. પછી થોડા સમય પછી તમારી રીતે આવી રીતે પુશઅપ લાગવા લાગશે. આવી રીતે તમે 10 10 ના પુશઅપ મારશો તો તમારું ચેસ્ટ વધુ ને વધુ ગ્રો થશે. તો મિત્રો, ચેસ્ટની પહેલી કસરત આપણે પુશઅપની પૂરી કરી છે, તો આપણે બીજી કસરત કેવી રીતે કરવી તે જણાવું. ચાલો. તો મિત્રો, પુશઅપમાં ડાયમંડ પુશઅપ પણ બહુ જરૂરી છે, જેમનાથી આ કટ વધારે પડતી હોય છે. તો આવી રીતે ડાયમંડ પુશઅપ મારવામાં આવતા છે. જો આવી રીતે હાથ રાખવાના હોય છે અને આવી રીતે ડાયમંડ પુશઅપ મારવાના. તેમાં તમે જેટલું ક્વિઝ કરશો તે બહુ જરૂરી છે. જો આવી રીતે કરવાનું. તો મિત્રો, આ ચેસ્ટની બીજી કસરત છે, જેમાં એવું નથી હોતું કે ડમ્બલથી જ કસરત કરી શકાય, પણ આ બે ઈંટો વડે પણ ચેસ્ટ સારી રીતે બની શકાય છે. તો જો આ બે ઈંટો હોય તો તમે કસરતમાં જો આ ખંભા હોય છે તે સાઈડમાં આવી રીતે રાખવાના છે પાછળ, અને ચેસ્ટ આગળ રાખીને આવી રીતે પણ કસરત કરી શકો. આવી રીતે કસરત કરવાથી તમારી અપર ચેસ્ટ પણ સૌથી વધુ જાડી બનતી હોય છે. મિત્રો, આ એક એવી કસરત છે જેમાં આવી રીતે ક્વિઝ કરવાનું હોય છે. જે ક્વિઝ કરવાથી અહીંયા જે મસલ બને છે તે બનવાથી વધુ ને વધુ ચેસ્ટ બનતી હોય છે. તો મિત્રો, એક ઈંટથી પણ આપણી ચેસ્ટ બનતી હોય છે. તો બેસવાની પેલા રીત જોઈ લો. તો મિત્રો, આવી રીતે બેસવાનું છે, જેથી આપણે સુવાનું કેવું રીતે કંઈ નથી, પણ આવી રીતે બેસવાનું છે અને ઈંટ છે ને આવી રીતે રાખવાની છે, જે રીતે તમે તરબૂચ બાંધતા હોય એ રીતે. તો આવી રીતે રાખીને આ ખંભા પાછળ રાખવાના છે આવી રીતે.
આવી રીતે ક્વિઝ કરીને તમે ટાઈમિંગ રાખશો એટલે તમારો ચેસ્ટ વધુ ને વધુ ફેરફાર આવશે. તો મિત્રો, આ આપણે એક એક્સરસાઇઝ કરી છે જેમના 3 સેટ લગાવવાના છે 10 10ના. જે આવી રીતે 10 10ના 3 સેટ લગાવવાથી ચેસ્ટ વધુ ગ્રો થવાની છે. તો મિત્રો, ચેસ્ટ બનાવવાની આપણે બે ટ્રીક બતાવી છે, તો આપણે ત્રીજી ટ્રીક બતાવી છે. એમાં 4 ઈંટોની જરૂર પડશે. પેલા આપણે 4 ઈંટો લેવાની છે, જેની ઉપર એક એક આવી રીતે ઈંટો મૂકવાની છે. આ એક્સરસાઇઝ કરવાથી વધુ ને વધુ ફેરફાર પડે છે અને બોડીમાં પણ વધુ ને વધુ ફેરફાર જોવા મળતો હોય છે. તો જેમાં બસ એવી રીતે એક્સરસાઇઝ કરવાની છે કે આવી રીતે પુશઅપ નથી મારવાના, આવી રીતે પુશઅપ નથી મારવાના. તો આ એક્સરસાઇઝમાં આવી રીતે પુશઅપ મારવાના છે કે હાવ નીચે જવાનું છે, નીચેથી ફરી ઉપર આવવાનું છે, ફરી નીચે જવાનું છે, ફરી ઉપર આવવાનું છે. આવી રીતે 10 10ના 3 સેટ લગાવવાના છે. તો મિત્રો, આવી રીતે ચેસ્ટની કસરત કરશો તો વધુ ને વધુ ફેરફાર આવશે ને આવી રીતે ચેસ્ટની કસરત કરતી વખતે બધી એક્સરસાઇઝના 3 3 સેટ લગાવવા જરૂરી છે અને વચ્ચે 40 40 સેકન્ડનો હોલ્ડ પણ લેવો જરૂરી છે. એક સેટ માર્યો પછી હોલ્ડ લેવો, પછી પાછો બીજો સેટ, પછી હોલ્ડ, એવી રીતે હોલ્ડ પણ લેવાનો જરૂરી છે. તો મિત્રો, મેં આજ ચેસ્ટનું વર્કઆઉટ બતાવ્યું છે. મિત્રો, ફરી મળીએ બીજા બ્લોગમાં.